GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
જે તળાવ વર્ષો જૂનો રાજા રજવાડાઓના હાથે બનાવવામાં આવેલ છે. જે તળાવના પાણીથી લોકો જે તે સમય પીવાનો પણ ઉપયોગ કરતા હતા અને હાલ પીવાના પાણીની સુવિધા મળતા હાલ તે પાણીનો ઉપયોગ પાલતુ જાનવરોને પીવા તેમજ લોકો કપડાં ધોવા અને નાહવાનો પણ ઉપયોગ કરતા હોય છે. ત્યારે જે બાબતે જાગૃત નાગરિકો દ્વારા અનેક વાર રજૂઆતો કરવા છતાં પાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે લોકો દ્વારા તાત્કાલિક આ ગટરના ગંદા પાણી જે તળાવમાં બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે જોવું એ રહ્યું કે તંત્ર દ્વારા કેટલું ઝડપી દૂર કરવામાં આવે છે. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝ ટીવી ચેનલ આવી પહોંચી છે દેવગઢ બારિયા નગરના માનસરોવર તલાવ ખાતે. ત્યાં એક અદ્ભુત નજારો જોવા આપને બતાવવા જઈ રહ્યા છીએ ત્યારે કે નગરપાલિકા દ્વારા આ ગંદા પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે. સ્પોર્ટ કોમ્પ્લેક્સ તેમજ સ્વાગત સ્કૂલનું ગંદુ પાણી ત્યાં માનસરોવર તલાવમાં નાખવામાં આવ્યું છે. જે માનસરોવર તલાવમાં વર્ષોથી રાજા રજવાડાના હાથોથી બનાવવામાં આવેલ છે. જે તે સમયે લોકો તેને પાણી પીવાનો પણ ઉપયોગ કરતા હતા અને ત્યારબાદ હાલમાં પીવાના પાણીની સુવિધા થતાં તે તલાવમાં ઢોર ઢાકર તેમજ સિવિલ દવાખાનામાં દર્દીઓ દાખલ હોય તેઓના રિશ્તેદારો પણ ત્યાં આવીને કપડાં ધોવાના, નાહવાનું તેવું કરતા હોય છે. તેવા પાણીની અંદર આ ગંદા પાણીનો ઉમેરો કરવામાં આવે છે. દેવગઢ બારિયા નગરપાલિકાની આટલી નિષ્કાળજી. હું મારા કેમેરામેનને કહીશ કે જેવું પાણી છોડવામાં આવે છે તે ત્યાં આગળ દર્શક મિત્રોને બતાવવાની કોશિશ કરે. હાલ આ નજારો માનસરોવર તલાવમાં પાણી ગંદુ પાણીનો ભેળસેળ થતો હોય છે, જેને આ તંત્ર દ્વારા તાત્કાલિક બંધ કરાવે તેના માટે કેટલાક જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી હોવા છતાં તે રજૂઆતોને કોઈ ધ્યાનમાં લેવામાં આવી નથી. કેમેરામેન જાબીર શુક્લાની સાથે હું છું રજાક મંસૂરી, દેવગઢ બારિયા.